કાંકરેજ તાલુકાના થરાનગરમાં સમસ્ત ભરવાડ ગોપાલક સમાજની ગુરુગાદી સંસ્થાન જાજાવડા વાળીનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષમાં બે વાર ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. રક્ષાબંધન અને મહાશિવરાત્રી પર યોજાતા આ મેળાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો પણ ઉમટી પડતા હોય છે. ત્યારે આજે મહાવદ તેરસ એટલે મહાશિવરાત્રી પ્રસંગે પણ ભવ્ય લોકમેળો યોજાયો હતો અને વિશાળ સંખ્યામાં ભક્તો ભોળાનાથના દર્શન કરવા માટે પહોંચી ગયા હતા. પરંતુ છેલ્લા ઘણા સમયથી વધતી જતી અસામાજિક પ્રવૃત્તિઓને પગલે વાળીનાથ મહાદેવના મંદિર ખાતે યોજાતો મેળો તેની ઓળખ ગુમાવી રહ્યો છે, કારણ કે મેળામાં અસામાજિક તત્વોના ત્રાસથી મેળામાં આવતા ભક્તોની સંખ્યામાં પણ ઘટાડો થઈ રહ્યો છે. ત્યારે એક સમયે આ વિસ્તારમાં સૌથી વધુ ચર્ચામાં રહેતો વાળીનાથ મહાદેવનો મેળો હવે ભૂલાવવા માંડ્યો છે અને ખૂબ જ જૂજ પ્રમાણમાં ભક્તો દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે.
તો એમનું નામ રાખ્યું પિતાશ્રી બ્રહ્મા, અને એમના દ્વારા પરમાત્માએ આ વિદ્યાલયની સ્થાપના કરી અને જેની અંદર લક્ષ્ય આપ્યું કે આપણે મનુષ્યમાંથી દેવી દેવતા કેવી રીતના બની શકીએ, આપણું જીવન શ્રેષ્ઠ કેવી રીતના બની શકે, આપણા જીવનની અંદરથી જે બુરાઈઓ છે, અવગુણો છે, વિકારો છે, એ બધા અવગુણોને આપણે કેવી રીતના કાઢી શકીએ, તો એ વિશે પરમાત્મા અહીંયા શીખવાડે છે. અને આ રાજયોગનો અભ્યાસ કરવાથી આપણા જીવનની અંદર સારું જીવન બની શકે છે, દિવ્ય જીવન બની શકે છે અને શ્રેષ્ઠ વિચારો આવી શકે છે અને મનની અંદર શાંતિનો પણ અનુભવ થાય છે. તો
આપનું નામ?
સૂર્યાબેન.